કેશોદ તાલુકાના ખેડૂત ખાતેદારોએ મઘરવાડા ગામના પૂર્વ દિશામાં આવેલ ખેતરોમાં વરસાદી પાણીના નિકાલ ન થવાને લઈને ગંભીર રજૂઆત કરી છે. ખેડૂતોના આક્ષેપ મુજબ નિકટવર્તી મોટા ગજાના ખેડૂત જયસિંહ અને નાગદાન માંડણ સિહાર દ્વારા તેમના ખેતરમાં પાળા બનાવી વરસાદી પાણી રોકવામાં આવી રહ્યું છે, જેના કારણે પછાદીના ખેતરોમાં પાણી ભરાઈ જવાથી વાવેતર કાર્ય રૂંધાઈ ગયું છે. ખેડૂતો દ્વારા અગાઉ પણ મે મહિનામાં મામલતદાર કચેરીમાં લેખિત અરજી આપી હતી, જેના આધારે રેવન્યુ વિભાગ દ્વારા સ્થળ તપાસ પણ કરવામાં આવી, છતાં હાલ સુધી સમસ્યાનું નિવારણ ન થતા આજે ફરી એકવાર ખેડૂતોએ મામલતદાર કેશોદને આવેદનપત્ર આપી તાત્કાલિક કાર્યવાહીની માંગ કરી છે. ખેડૂતોનું કહેવું છે કે જો વહેલી તકે આ સમસ્યાનો ઉકેલ નહીં લાવવામાં આવે તો તેઓ ગામના તમામ ખેડૂતોને સાથે રાખી આંદોલન કરવા મજબૂર બનશે. ખેડૂતોએ તંત્ર સમક્ષ માંગ કરી છે કે પાણીના નિકાલ માટે માર્ગ તૈયાર કરી તેમની જમીનમાં થયેલ નુકસાનીથી બચાવવામાં આવે.
અમારે ત્યાં જમીન નીચાણવાળા વિસ્તારમાં આવેલી છે. અમારા ઉપરોક્ત ખેતરોમાં જયસિંહભાઈ માંડણ સિંહાર અને નાગદાનભાઈ માંડણ સિંહાર તેમની જમીન આવેલી છે. એમને ખેતર ઊંચું કરેલું છે અને ફરતે પારો બાંધેલો છે. અમારા 10થી 15 ખેડૂતની અત્યારના જમીનમાં પાણી ભરેલું છે. જો અમે આ અરજી છે પાંચમા મહિનામાં આપેલી હતી, એને બદલે હવે કાલે આપણે રેવન્યુ મંત્રી અને તે પંચ રોજકામ કરી ગયેલા છે અને આનો કોઈ નિકાલ થતો નથી. ચોક્કસ નિકાલ થાય અને સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે.
જે લોકોનો પ્રશ્ન છે કે જે પાંચમા મહિનામાં એક અરજી આપેલી હતી કે એના ખેતરોની ફરતે જે વચ્ચેના ખેતરવાળાએ આડ પારા બાંધી અને કુદરતી વરસાદી પાણીનો રસ્તો બંધ કરી દીધેલો હોય, જેથી બાકીના આજુબાજુના તમામ ખેતરોમાં આજે વરસાદ થયો હોવા છતાંય વાવેતર થઈ શકે એમ નથી. ખેતરોમાં પાણી ભરાયેલા છે. ગઈકાલે રેવન્યુ સર્કલ ખાલી પંચ રોજકામ કરી ગયા છે. આ અરજી પાંચમા મહિનામાં આપેલ છે, છતાંય હજી સુધી આનું કોઈ નિરાકરણ કરવામાં આવ્યું નથી. સદર ખેડૂતોને માટે જો 5 કે 6 દિવસમાં આનો યોગ્ય નિકાલ કરવામાં નહીં આવે તો સમસ્ત ગ્રામજનો સાથે મામલતદાર કચેરી ખાતે ઘેરાવ અને રામધૂનનો ગલત પ્રોગ્રામ આપવામાં આવશે, જેથી સત્વરે આ ખેડૂતોને ન્યાય મળે.